પોઈચા નર્મદા નદીમાં ડૂબી ગયેલા સાત લોકોમાંથી ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે. નર્મદા જિલ્લાના પોઈચા ગામની નર્મદા નદીમાં નાહવા માટે આવેલા સુરતના પરિવાર સાથે ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી. તો નદીમાં નાહવા પડેલા એક જ પરિવારના ચાર સહિત આઠ સભ્યો અચાનક ઊંડા પાણીમાં તણાઈ ગયા હતા, જેમાં સાત વ્યક્તિઓ ડૂબી ગયા હતા, જ્યારે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. નદીના પાણીમાં ડૂબી ગયેલા સાતમાંથી ત્રણના મૃતદેહ મળી આવ્યા છે, જે પૈકી એકનો મૃતદેહ સુરતના સનિયા હેમાદ ગામ ખાતે તેના ઘરે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં આવેલી કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહેતા એક જ પરિવારના અઢાર વ્યક્તિઓ પોઈચા નર્મદા નદી કિનારે નાહવા માટે આવ્યા હતા. તો બપોરના બાર કલાકે ભરતભાઈ બલદાણિયા સહિત બીજા સાત વ્યક્તિ નર્મદામાં નાહવા માટે ગયા હતા. નદીના પાણીમાં પરિવારના સભ્યો નાહવાની મજા માણતા હતા, ત્યારે અચાનક જ ઊંડાણવાળી જગ્યાએ આઠ સભ્યો પાણીમાં ગરકાવ થવા લાગ્યા હતા, જેથી કાંઠે બેઠેલા પરિવારજનોએ બૂમાબૂમ કરી હતી. સ્થાનિક તરવૈયાઓએ એક વ્યક્તિને બચાવી લીધો હતો, જ્યારે સાત સભ્યો નદીના ઊંડા પાણીમાં તણાઈ ગયા હતા. નર્મદા નદીમાં તણાઈ ગયેલા સાત વ્યક્તિઓમાં છ નાના બાળકો અને એક કિશોરનો સમાવેશ થાય છે. ડૂબેલા વ્યક્તિઓમાં ભરતભાઈ મેવાભાઈ બલદાણિયા, આર્નવ ભરતભાઈ બલદાણિયા, મૈત્રક્ષ ભરતભાઈ બલદાણિયા, વ્રજ હિંમતભાઈ બલદાણિયા, આર્યન રાજુભાઈ જીનીવા, ભાર્ગવ અશોકભાઈ હડિયા, ભાવેશ વલ્લભભાઈ હડિયાનો સમાવેશ થાય છે. તો તમામ રહેવાસી સુરતના હતા, જ્યારે મગનભાઈ નાનાભાઈ જીંજાળનો આબાદ બચાવ થયો હતો. રાજપીપળા ફાયર બ્રિગેડની ટીમ, વડોદરા ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓની ટીમ દ્વારા લાપતા થયેલાઓની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. તો સવારે ભાવેશ હડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે બપોર બાદ ભાર્ગવ હડિયા અને સાંજે વ્રજ બદલાનિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. પંદર વર્ષીય ભાવેશ વલ્લભભાઈ હડિયાનો મૃતદેહ ચાર કિલોમીટર દૂર મળી આવ્યો હતો. ભરૂચ ખાતે મૃતદેહનું પીએમ કરાવ્યા બાદ સુરત ઘરે લવાયો હતો. મૃતદેહ સુરતના સણિયા હેમાદ ગામ ખાતે આવેલ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં તેના નિવાસસ્થાને લવાયો હતો. તો ભાવેશ હડિયા પીપી સવાણી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને ધોરણ દસમાં આવ્યો હતો. ભાવેશના માતા પિતા ઘરે હતા અને ભાવેશ એકલો સોસાયટીના લોકો સાથે ગયો હતો. એકલો ન જવા આગલા દિવસે ભાવેશને માર પણ મારવામાં આવ્યો હતો. બાળક ન માનતા સોસાયટીના રહીશો સાથે એકલો મોકલવા પરિવાર માની ગયો હતો. પરિવારનો એકનો એક દીકરો નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો છે, ત્યારે મૃતદેહને નિવાસસ્થાન ખાતે લાવતા મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. ત્યારબાદ અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં આખું ગામ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એક જ સોસાયટીના તમામ હોવાથી હાલ શોકની કલીમાં છવાઈ ગઈ છે.